સુરેન્દ્રનગરમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાનો આરોપ. ગુંદિયાળા ગામે પતિએ પત્નીની હત્યા કર્યાનો સરપંચનો આરોપ. ટિંબા ગામ નજીક ખેતરમાં આ ઘટના બની. કોઈ કારણોસર પતિએ પથ્થરો મારી પત્નીની હત્યા કર્યાનો આરોપ લાગ્યો છે. પોલીસે સ્થળ પર પહોંચી અને આ અંગે તપાસ શરૂ કરી છે. સુરેન્દ્રનગરના ગુંદિયાળા ગામે પતિએ પત્નીની હત્યા કર્યાનો આરોપ લાગ્યો છે, જેને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે. ટિંબા ગામ નજીક ખેતરમાં આ ઘટના બની. પતિએ પથ્થર મારી અને પત્નીની હત્યા કર્યાનો આરોપ લાગ્યો છે.
આજે અમારા ગામમાં બહારના આવેલા મજૂરો બંને પતિ પત્નીનો અંદરના શું ઝઘડો હતો એ કોઈને હજુ કંઈ ખ્યાલ છે નહીં, પણ રાત્રે ગમે ત્યારે બનાવ બન્યો હોય અને મને વહેલા જાણ કરતા વાડી માલિકે કે ભાઈ અમારી વાડીના મજૂર બે માણસને ઝઘડો થતાં એ ભાઈએ બેનને પથ્થર મારતા એમનું મૃત્યુ નીપજ્યું છે. એટલે એ બાબતની જાણ થતાં હું સ્થળ ઉપર ગયો અને તાત્કાલિક પોલીસ સ્ટેશનથી જાણ કરતાં પોલીસ સ્ટેશનથી પીઆઈ સાહેબ, અમારા જમાદાર સાહેબ આવી અને તાત્કાલિક આરોપીને એટેક કરી અને અત્યારે હાલ મૃતકનું પીએમની કાર્યવાહી ચાલુ છે.